શું તમારા ઘરમાં સિનિયર સિટીઝન્સ છે? તો આ વિડીયોને ધ્યાનથી જોજો. મિત્રો, હાલમાં જે સ્કેમર્સ છે ને, એ લોકોએ એક નવો સ્કેમ શોધી કાઢ્યો છે. મારા એક મિત્રના મમ્મી ચાર દિવસ પહેલા એક અજાણી શોપ ઉપરથી સાડી લઈ આવ્યા. આજે ચાર દિવસ પછી મારા મિત્રના મમ્મીને એક ફોન આવે છે કે તમે આ તારીખે સાડી લઈ આવ્યા છો, તો તમને એમાં એક ડિસ્કાઉન્ટ કૂપન લાગેલું છે. તમારે તમારી સાડીનું જે લાગેલું વાઉચર અથવા તો ડિસ્કાઉન્ટ કૂપન વિડ્રો કરવું હોય તો અમે તમારા મોબાઈલમાં જે OTP મોકલીએ છીએ એ OTP અમને શેર કરો, તમે તમારા કૂપનના પૈસા તમારા એકાઉન્ટમાં જમા કરાવી દેશું. આ ફોન આવેલો ત્યારે મારો મિત્ર એમના મમ્મીની પાસે હોવાથી તરત જ એમના મમ્મીને કહી દીધું કે મમ્મી, આ એક પ્રકારનો સાયબર સ્કેમ છે, તમે તમારા ફોનના OTP ક્યારેય પણ શેર ન કરતા. અને તરત જ એ નંબરનો ફોન કટ કરી, એ નંબરને બ્લોક કરી cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરી. જો તમે પણ આ રીતના કોઈ પણ વસ્તુ પરચેસ કરવા જાઓ છો અને તમને થોડા દિવસો પછી આ પ્રકારનો ફોન કોલ આવે તો સાવધાન થઈ જજો. આ રીતે જો તમને કોઈ પણ પ્રકારનો અજાણ્યો ફોન આવે છે અને તમારી બેંક ડિટેલ્સ, તમારા ક્રેડિટ કાર્ડ, તમારા ડેબિટ કાર્ડ અથવા તો તમારી અન્ય કોઈ માહિતી માંગે છે તો ક્યારેય પણ શેર ના કરવી. વન નાઇન થ્રી ઝીરો અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.